આ તરફ વિમાન દુર્ઘટનામાં રાજપથ ક્લબના ડિરેક્ટર અને તેમની પત્નીનું પણ નિધન થયું. ડિરેક્ટર દિલીપ પટેલ અને તેમના પત્ની મીના પટેલે જીવ ગુમાવ્યો છે. રાજપથ ક્લબના તેઓ ડિરેક્ટર. દિલીપ પટેલના મિત્ર શૈલેષ પટવારિયાએ વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી. શૈલેષ પટવારિયાએ મિત્રના અકાળ મૃત્યુ પર દુઃખ વ્યક્ત કર્યું છે. શૈલેષ પટવારિયાને વર્ષ 1988ના પ્લેન ક્રેશનો પણ અનુભવ છે.
થયેલા પ્લેન ક્રેશમાં વધુ એક પરિવારને આ કાળ ભરખી ગયો છે. રાજપથના ડિરેક્ટર દિલીપભાઈ પટેલ અને તેના પત્ની મીનાબેન પટેલ જે પોતાની દીકરીને મળવા જઈ રહ્યા હતા એ દરમિયાન આ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યા છે. તેમના મિત્ર શૈલેષભાઈ આપણી સાથે છે, તેમની સાથે જ આપણે વાત કરીશું. શૈલેષભાઈ, ખાસ તો આખી ઘટનાની જાણ તમને કેવી રીતના થઈ અને દિલીપભાઈ પટેલ અને તેઓ દીકરીને મળવા જઈ રહ્યા હતા, કેવા ખુશી સાથે તમારી સાથે વાત કરી હતી એમને?
એ કેનેડા જવાના હતા, પણ એ પહેલા સ્કોટલેન્ડ ફરવાનું હતું, એટલે અહીંયાથી લંડન જઈ સ્કોટલેન્ડ થોડા દિવસ રહી, એમની દીકરી કેનેડા છે ત્યાં મળવા જવાના હતા, એને માટેનું આ પ્લાનિંગ હતું. પણ ફોર્ચ્યુનેટલી આ જે ક્રેશ પ્લેન થયું એમાં એ અને એમના પત્ની બે ગુજરી ગયા.
તો આ ઘટનાને લઈને શું કહેશો, કારણ કે કોણ જવાબદાર ઠેરવી શકો આને, કારણ કે એક પરિવારે પોતાના મા બાપને પણ ગુમાવી લીધા છે.
આમાં જવાબદારી કોની કરવી એ, કારણ કે હું એવું માનું છું ચોક્કસ કે આ પ્લેનમાં મેન્ટેનન્સના લેવલે કંઈક રહી ગયું હોય કે ભૂલ થઈ હોય તો આ આવો અકસ્માત થઈ શકે. નહીતર પ્લેનનો ટેકઓફ થયા પછી તરત ને તરત 30થી 40 સેકન્ડની અંદર આવી રીતે કોલેપ્સ થવું પ્લેનનું એ ટેકનિકલી વિચારવા લાયક છે અને હું માનું છું એની માટે ઇન્વેસ્ટિગેશન કરશે જ. કારણ કે
તમારી જિંદગીમાં પણ 1988નો જે પ્લેન ક્રેશ થયો હતો અમદાવાદમાં, એનો બી એક અનુભવ છે, કારણ કે તમે પણ એ ફ્લાઇટમાં બેસવાના હતા. શું અનુભવ હતો એ તમારી લાઈફનો?
જિંદગીમાં મેં જોયું કે રામ રાખે ને કોણ ચાખે એના જેવી છે વસ્તુ, પણ હું બચી ગયો તો મારી જગ્યાએ કોઈક બીજું ગયું, એનું દુઃખ પણ છે.
ખાસ તો હજુ બી લિસ્ટમાં તમારું નામ છે, મૃત તરીકે તમને જાહેર કર્યા હતા, અને આ સુનિલ શાહની જે તમે વાત કરો છો એનો પણ એક કેસ ચાલી રહ્યો છે. શું આખી એની અત્યાર સુધીની અપડેટ છે?
એમને કારણ કે ટિકિટ એમના નામની નહીં હોવાથી ઇન્સ્યોરન્સ ના મળે અને કોમ્પેન્સેશન ના મળે, એના માટે આ કેસ ચાલે છે. એસ્ટાબ્લિશ કર્યું છે કે એ હતા અંદર, પણ હજુ સુધી કોઈ કોમ્પેન્સેશન એમને મળી શક્યું નથી. એના
1988ની આ ઘટના જ્યારે આજે જે ફરી એક વખત રિપીટ થઈ છે અને આજે દર્દનાક આખી ઘટના કહી શકાય, એને લઈને હાલ તો અનેક પરિવાર એક જ સવાલ કહી રહ્યા છે કે ખરેખર આજે જવાબદારી કોણ સ્વીકારશે, કારણ કે તપાસ ચાલી રહી છે પણ કોઈકની તો જવાબદારી હશે. તો શું કહેશો, ખરેખર તપાસમાં આવું કોઈ બહાર આવી શકશે, તમને શું લાગે છે?
તપાસમાં ચોક્કસ, કારણ કે જે એમનું પેલું બ્લેક બોક્સ મળ્યું છે એમાં પણ એ લોકોને કદાચ હિન્ટ મળશે કે શું થયું એકચ્યુઅલી. બાકી પાયલોટ તો ખાલી કશું કહી શક્યા નથી, એ પહેલાં તરત થઈ ગયું. એટલે જે પેટ્રોલ મળવું જોઈતું હશે પ્લેનને એ મળ્યું નથી લાગતું મને, કારણ કે બે ડબલ એન્જિન હોય છે, એક એન્જિન બંધ હોય બીજું એન્જિન ચાલુ થઈ જાય, પણ બીજું એન્જિન ચાલુ કરવામાં પાયલોટથી થયું નથી. એટલે એને માટે કેમ પેટ્રોલ આવ્યું નહીં એને માટે હું માનું છું સઘન તપાસ થશે. અને
આપણી સાથે શૈલેષભાઈ છે, તેમના પણ જિંદગીનો એક અનુભવ હતો કે જ્યારે પ્લેન ક્રેશ અમદાવાદમાં થયું ત્યારે તે પણ એક મુસાફર તરીકે તેમનું લિસ્ટમાં નામ હતું. જ્યારે ફરી એક વખત જ્યારે આ પ્લેન ક્રેશ થયું છે ત્યારે તેમના નજીકના મિત્રએ જ જે આ કાળનો ભોગ બન્યા છે અને હાલ તેઓ પણ એક માંગ કરી રહ્યા છે કે આ કેસમાં તપાસ થાય અને શું હકીકત છે, શું કારણ છે તે પણ બહાર આવે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.